આપણી શાંતિપૂર્વક માગણીને ધ્યાને લઈ અને ભારતના વડાપ્રધાને કેબિનેટની અંદર આ નિર્ણય એમણે કીધું છે. કેબિનેટના જે પ્રવક્તા છે અશ્વિની વૈષ્ણવ, એણે પણ જાહેરાત કરી છે. પણ આપણી માગણી એ છે કે ભારતના સંસદની અંદર સંવિધાન સંશોધન બિલ દાખલ કરવામાં આવે અને આ જે સંવિધાન સંશોધન બિલ જે છે એ પારિત કરી અને આ ચુકાદાને સેટ અસાઇડ કરવામાં આવે. એક બીજું કે આ ચુકાદાને સેટ અસાઇડ કર્યા પછી ભારતના બંધારણની અનુસૂચિ 9ની અંદર શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના રિઝર્વેશનને દાખલ કરવામાં આવે. એનું કારણ એ છે કે અનુસૂચિ 9માં દાખલ કરવાના કારણે કોર્ટના જે ઇન્ટરફિયરથી, હસ્તક્ષેપથી અનામત છે એ દૂર થઈ જશે. તો વાત એ છે કે આજે આ બાબતેની ચર્ચા કરવા માટેનો કાર્યક્રમ હતો. હવે તમે બધા જ અહીંયા બેઠા છો, ગુજરાતના સર્વ સમાજના બધા બુદ્ધિજીવી વર્ગના લોકો બેઠા છો, તમે ભણેલા ભણેલા લોકો છો. આ ચુકાદાનો મતલબ કોઈ આપણે કોઈ જાતિનો વિરોધ કરવાનો નથી, કોઈ ધર્મનો વિરોધ કરવાનો નથી, કોઈ સરકારનો વિરોધ કરવાનો નથી, કોઈ કોર્ટનો વિરોધ કરવાનો નથી. ભારતના તમામ લોકોને આર્ટિકલ 19ની અંદર જે વાણી સ્વતંત્રતા માટેના અધિકારો આપ્યા છે, અભિવ્યક્તિની સ્વતંત્રતા માટેના અધિકારો આપ્યા છે, તો આ અધિકારોના માધ્યમથી આપણે આપણી રજૂઆત શાંતિપૂર્વક રીતે કાયદાની મર્યાદાની અંદર સમગ્ર દેશના લોકોની વચ્ચે કરી શકીએ છીએ. તો આટલા માટે આપણે લોકો અહીંયા જે ભેગા થયા છે.
તમે મંત્રી સાહેબને
એટલે વાત એ છે કે આજે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના જે લોકો છે એમના ન્યાયના તરફેણમાં શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના લોકોના અનામતના ફેવરની અંદર ભારતના બંધારણે જે રજૂઆત કરી છે, ભારતના બંધારણે જે અનામત માટેના જે લાભ આપ્યા છે, એ લાભ આ દેશના કરોડો દલિતો, આદિવાસીઓને મળે એ બાબતેની ચર્ચા માટેનો આ કાર્યક્રમ છે. બીજું કે સમાજ કલ્યાણ વિભાગના તમે અધિકારીઓ છો, તમે બધા ખૂબ સારું કામ કરો છો. મારું એ વિનંતી છે કે ગુજરાતમાં આજે પણ અસ્પૃશ્યતાની ઘણી બધી ઘટના બને છે, તો અસ્પૃશ્યતાની ઘટના માટે આપણે બધા લોકોએ કોગ્નિઝન્સ લઈ, અસ્પૃશ્યતા એ હિન્દુ સમાજના લોકો માટેનું કલંક છે. જો આપણે કોઈ પણ ઈશ્વરના સંતાન છે તો કુદરત જે છે એ ક્યારેય કોઈ જ પ્રકારનો કોઈ ભેદભાવ કરતું નથી. તો જ્યારે કુદરત કોઈ ભેદભાવ નથી કરતું તો માણસ તરીકે આપણે કેમ કોઈ ભેદભાવ કરીએ? એટલે આ દેશના તમામ લોકો જે છે
કેમ? આ તો અમારા બાપાનું છે.